લાખણી તાલુકાના પેપળું ગામમાં આવેલી પીએમ શ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં આજરોજ શાળાનો 72મો સ્થાપના દિવસ ખૂબ જ હર્ષ અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. શાળાના સ્થાપના દિવસ નિમિત્તે શાળા પરિવાર દ્વારા કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી પેપળું ગામ અને આજુબાજુના વિસ્તારના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપતી આ શાળા આજે પોતાના ગૌરવભર્યા 72 વર્ષ પૂર્ણ કર્યા, જે સમગ્ર ગામ માટે ગૌરવની બાબત છે. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી, તમામ શિક્ષકગણ, એસએમસી સભ્યો તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શાળાની સ્થાપનાથી લઈને આજ સુધીની શિક્ષણ ક્ષેત્રની સિદ્ધિઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શાળાના ઇતિહાસ, સંસ્કાર અને શિસ્તના મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં પણ પોતાના શાળા પ્રત્યે ગૌરવ અને લાગણી જોવા મળી હતી. કેક કાપણી બાદ એકબીજાને શુભેચ્છાઓ પાઠવીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. પીએમ શ્રી યોજના અંતર્ગત શાળામાં થયેલા વિકાસ કાર્યો, આધુનિક શિક્ષણ પદ્ધતિઓ અને બાળકોના સર્વાંગી વિકાસ માટે લેવામાં આવતી પહેલો અંગે પણ માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આનંદ, ઉત્સાહ અને ગૌરવભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. પેપળું ગામની આ શાળા ભવિષ્યમાં પણ શિક્ષણ ક્ષેત્રે નવી ઊંચાઈઓ હાંસલ કરે તેવી શુભકામનાઓ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.